Bhavnagar triple murder કેસમાં ઘણા મોટા ખુલાસા થયા છે. પોલીસ આરોપી સુધી કેમ પહોંચી, કેવી રીતે થયું સબ તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ ઓફિસરમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો પાંચ નવેમ્બરે ગુમ થયા બાદ સોળમી તારીખે ફોરેસ્ટ કોલોનીમાંથી તેમના ઘરેથી વીસ ફૂટ ઊંડા ખાડામાં તેમના મૃતદેહ મળી આવ્યા હતા. આરોપી શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ દસ દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના જ ક્વાર્ટરની બાજુમાં વિશાળ ખાડો કરીને તેમને દાટી દીધા હતા. આ સંદર્ભે પોલીસે તપાસ કરતા શૈલેષ ખાંભલાએ જ પતિ, પુત્ર અને પુત્રીની હત્યા કરી હોવાની પર્દાફાશ જે છે થયો હતો. અને હવે સવાલ એ કે પોલીસે કેવી રીતે આ ઘટનાનો ભેદ ઉકેલ્યો? તો થયું એવું કે પોલીસે પત્નીનો મોબાઈલ તેમાં ચેક કર્યો, તે ફ્લાઇટ મોડમાં હતો તે મોબાઈલ, અને તેમાં એક ડ્રાફ્ટ મેસેજ જે છે પડેલો હતો. આ મેસેજ આરોપીએ પતિ કોઈ પરિવારજનને કરવાનો હતો. હવે જ્યારે પોલીસે જોયું તો આ મેસેજમાં લખેલી ભાષા અને તેની પત્નીના જુદા મેસેજની ભાષા સરખાવતા તે મિસમેચ તેમાં દેખાયું. ત્યારે શંકા તેના પતિ પર ગઈ. જ્યારે આરોપી પત્નીના મોબાઈલ ટ્રેસ કરી તેમાં ગુમ થયેલીની તારીખ લઈ આજ સુધીની કોલ ડિટેલ્સ પોલીસે નીકાળી તો એમાં સામે આવ્યું કે આરોપી કોઈ એક વ્યક્તિ સાથે વધુ વાર વાત કરતો હતો. તે નંબર વ્યક્તિ પોલીસે પૂછપરછ કરતા ગિરીશભાઈ વાણિયા જણાવ્યું તે ફોરેસ્ટમાં આરએફઓ તરીકે ફરજ બજાવે છે અને બીજી નવેમ્બરના રોજ આરોપી શૈલેષ ખાંભલા દ્વારા પોતાના જ ઘર પાસે પાણી તેમજ કચરો ભરવા માટે ખાડો કરી આપવાનું તેમાં જણાવ્યું હતું. એટલે આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બરે ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે એડવાન્સ પ્લાનિંગ કરીને ખાડો ખોદી રાખ્યો હતો. તે બાદ ગાડી માટી પણ મંગાવી રાખી હતી. આખું પ્લાનિંગ થઈ ગયા બાદ તેણે પત્ની, પુત્ર અને તેની પુત્રીની પાંચ છ નવેમ્બરના રોજ હત્યા કરી નાખી. હવે આ મામલે પોલીસે વધુમાં શું કહ્યું છે પહેલા તે સાંભળી લો.
ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ એકસો ત્રણ, બસો અડત્રીસ, બસો ચાલીસ મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના murder કરી નાખ્યું છે. પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના murder કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો murder કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના murder કર્યું હતું.
પછી જે આપને પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને છ તારીખે જે છે એના એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એને ત્રણેયના murder કર્યું હતું. એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ, એક અથવા બે તારીખે બે નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી murder થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું, એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ murder પછીનો શંકાસ્પદ હતું. પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું. એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે. અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય, તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે murder કર્યું હતું.
સાહેબ, આમાં કોઈ સાથે બીજા હત્યા કરવામાં મદદગારી ખરા કોઈ?
હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી, બટ તપાસ ચાલુ છે. જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે.
સાહેબ, ખાડા કેટલા હતા?
સાહેબ, આપે કહ્યું
ખાડા કેટલા હતા?
ખાડા એક જ હતા.
ત્રણે ત્રણ બોડી એમાં હતા?
હા, ત્રણે ત્રણ બોડી માટે. અને જે કીધું એના એની વાઈફ જે છે લગભગ સત્તાવીસ ઓક્ટોબરે આવી હતી. દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા. અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું.
સાહેબ
એસીએફ જે છે એને પોલીસે, જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે.
સાહેબ આપે કીધું ઘરકંકાસમાં આ બન્યું હતું, પણ આગળ કોઈ ઘરકંકાસ એટલે કઈ કઈ પ્રકારનું?
ઘરકંકાસ જે કીધું, એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘરકંકાસનો એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે bhavnagar રહે, અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કહેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે.
સાહેબ, પોલીસ કઈ રીતે મૃતદેહો સુધી પહોંચી?
એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસથી અને પછી જે અમને ઊંડી જ આવીને પૂછપરછ કરી, ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે, જે કર્મચારીઓ, એની પૂછપરછમાં એ બધું લીડ મળી. એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ, પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી. આ આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેયના murder થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યું હતો એને અહીંયા હાઈડ કર્યું હોય એવું.
સાહેબ, આ તમને અગાઉ મળવા આવ્યો, તેના આગેવાનો આવ્યો તે પહેલાં આપને મળવા આવ્યા હતા કે ભાઈ મારી તપાસ ન કરતા, એ આપને મળવા આવેલો સાહેબ?
હા, એ મળવા માટે આવ્યા હતા મારા પાસે. અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે, પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરી કરશું, તમારી બેસ્ટ ટીમ લગાડશું. તો એને કીધું કે ના સાહેબ, અત્યારે રહેવા દો, અત્યારે હોલ્ડ કરો, હું મારા લેવલે ટ્રાય કરું છું, બે ત્રણ દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક્ટ કરશું. બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો.
અચ્છા, આ એને ગોધરામાં એના સાહેબને કીધું કે મારો દીકરો મરી ગયો છે એમ કરીને ચાર મહિના લગીને રજા ઉપર ઉતરી ગયા હતા, એવું કોઈ આપણા ધ્યાનમાં ખરું સાહેબ?
એ અત્યારે નહીં, એ અત્યારે મારા ધ્યાન ઉપર નથી.
સાહેબ, આ ઘટના એટલી
એમાં જાણવા જોગની જોગવાઈ છે, જાણવા જોગ લેવાઈ હતી અને એમાં ભરતનગર પોલીસ સ્ટેશન અને એલસીબીની ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે ડિટેક્ટ થયું છે.
સાહેબ, પરિવારજનો દ્વારા આક્ષેપ છે કે અન્ય કોઈ સાથે સંડોવાયેલા, પોલીસ કઈ દિશામાં તપાસ કરશે?
આ બધું જે અત્યારે અમે આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે, એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે. જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું.
સાહેબ,
સાહેબ, કેમ
police શા માટે ફરિયાદી બની આ કેસમાં?
પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે. એમાં જે અમારા પોલીસ જે છે, જે અમારા જે જાણવા જોગ લીધી, એના જે તપાસનીશ અધિકારી છે એને બધી ડિટેલની ખબર છે, તો વિગતવાર અને વ્યવસ્થિત એક ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે.
સાહેબ, આરોપ
સાહેબ, પીએમ રિપોર્ટ પીએમ રિપોર્ટની અંદર પણ ગુંગળાવાથી મોત એવું આવ્યું છે.
આ એવું એક પ્રાથમિક છે. આમ ઘણા દિવસ સુધી બોડી અંદર તો થોડી જે એક શું કહો ડિસ્પોઝ થઈ ગઈ હતી, તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો કે એવું પુરવાર થાય છે કે બોડી કોઈ મોડા દબાવીને થી એની murder કર્યું એવું આવે છે.
બાળકોને શું કામ મારી નાખવામાં આવ્યા?
अब એ જે છે અત્યારે તપાસનો વિષય છે, બટ હાલ પૂરતો એ કહે છે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસનો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે છે એના murder કરી નાખ્યું, બટ એ બધું તપાસમાં જે જે છે ડિટેલ આવશે.
સાહેબ, એફઆઈઆરનું એંગલ આવે છે સામે, એક્સટર્નલ અફેર.
અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે.
સાહેબ, ત્રણેય murder એક સાથે થયા છે?
હા, એને એક પછી એક, પહેલા એના વાઈફનું murder કર્યું, પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી.
Okay sir.
આરોપી જ્યારે છ નવેમ્બરના રોજ પાછો આ જ ખાડા માટે પૂરવા માટે તેને ફરીવાર માટી જોઈશે તેવું વિચારીને માટી મંગાવી, એ માટે એક ટ્રક માટી તેણે મંગાવી હતી. પોલીસે જ્યારે પહેલા પૂછ્યું કે આ ખાડામાં એક રોજડું એટલે કે નીલ ગાય તેમાં પડી ગઈ હતી, તે માટે તેણે ખાડામાં માટી પૂરવાનું વિચાર્યું હતું. ડીવાયએસપી આર આર સિંઘાલે જાણ કરવામાં આવી કે જે બાદ ઘટના સ્થળે ખોદકામ કરવામાં આવ્યું હતું અને બાદમાં ત્રણ મૃતદેહ મળતા આ સમગ્ર જે મામલાનો જે ભાંડો જે ફૂટ્યો હતો. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.